અરે ઝોબુડાની ડાલમાં કોયલ બોલતી.
નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, કહેવાય છે ને કે જેનું કોઈ નથી હોતું એનું ભગવાન હોય છે, અને એવી જ રીતે આ તમે જે દીકરી જોઈ રહ્યા છો, ખરેખર એની જે તમે લાઈફ જોશો ને સાહેબ, તો તમને એવું લાગશે કે ખરેખર આ આટલી મોટી દીકરી છતાંય ધૂળમાં રમતી હતી, એનું માનસિક મગજ કામ ન કરતું હતું, પરંતુ એને સિંગર બનવું હતું. તો ખરેખર ભાઈ, આ જે તમે દીકરી જોઈ રહ્યા છો, ખરેખર ભાઈ આ દીકરી એમ કહેવાય ને તો આખું ગુજરાત હલાવી નાખ્યું છે. કેમ કે આ દીકરીના વિડીયો સાહેબ એટલા બધા વાયરલ થઈ રહ્યા છે કે તમે ન પૂછો વાત, અને દીકરીને રાતોરાત ખજૂરભાઈ મળવા આવશે. જી બિલકુલ. તો ચાલો મિત્રો, આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ તમને વિડીયોની અંદર આપવાનું છું ને એની સાથે સાથે તમને આ બેનનું ગીત પણ સંભળાવવાનો છું. તો ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ઘણા બધા ભાઈઓ નવા આવતા હોય તો એમને કહી દઉં કે મારા ભાઈઓ, તમે નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભગવાને તમને બધું આપ્યું છે ભાઈ, હાથ, પગ, મોઢું, જીભ, તમને કાંઈ ખમી નથી રહેવા દીધી. તો મારા ભાઈઓ, વિડીયોને દિલથી યાર શેર કરજો તમારા બધા ગ્રુપમાં, જેથી કરીને આ બેનનું નામ છે આખા દુનિયાની અંદર રોશન થાય અને બેનની જે તકલીફો છે હંમેશા માટે દૂર થઈ જાય એવું જ આપણે ઈચ્છીએ છીએ. તો આ વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો અને ખાસ કરીને આપણા ગુજરાતના હીરો એવા ખજૂરભાઈને આ વિડીયો અવશ્ય તમે શેર કરી નાખજો. એટલે ખજૂરભાઈ જોડે જો કદાચ આ વિડીયો પહોંચશે તો ભાઈ એમની જોડેથી આપણે એક આશા હોય છે કે આ દીકરીને સારું એવું ઘર બનાવી આપશે, એની સાથે સાથે ખરેખર આ દીકરીને સિંગર બનાવવામાં ખૂબ જ મદદ કરશે. તો આ વિડીયો છે સાહેબ, તમે એકવાર આપણા ખજૂરભાઈને જરૂરથી જરૂર ટેગ કરી નાખજો, હેશટેગ ખજૂરભાઈ. તો ખજૂરભાઈ સુધી આ વિડીયો આપણે પહોંચાડવાનો છે. આમાં મારા ભાઈઓ આળસ ન કરતા કે અદેખાઈ ન કરતા. હવે હાલો બેનનો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
અરે ઝોબુડાની ડાલમાં કોયલ બોલતી. ઝોબુડાની ડાલમાં કોયલ બોલ રે, જાનૈની કોયલ વર રે, જાનના હંસલો રહી ગયો. બુટિયા માટે હિત જોબુને નાર રે, જાનૈની કોયલ બોલતી. અરે રે સાબાની જોવે નાર રે, જાનૈની.